નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 ઓગસ્ટ 2024ને શનિવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં ફરી એક નવી સિસ્ટમ બની છે અને તેના કારણે આગામી દિવસોના દેશના ઘણા વિસ્તારોમાં વરસાદનું જોર વધે તેવી શક્યતા છે. બંગાળની ખાડીમાં સાયક્લોન સર્ક્યુલેશન સર્જાયું હતું અને તે મજબૂત બનીને લો પ્રેશર એરિયા બની ગયો છે. હવામાન વિભાગનું કહેવું છે કે આ સિસ્ટમ હજી પણ વધારે મજબૂત બને તેવી સંભાવના છે. આગામી 2થી 3 દિવસમાં આ સિસ્ટમ આગળ વધીને પશ્ચિમ બંગાળ અને ઝારખંડ પર પહોંચે તેવી શક્યતા છે, જે બાદ તે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તેવી સંભાવના છે. બીજી તરફ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની રહી છે અને હાલ કેરળની આસપાસ એ સાયક્લોન સર્ક્યુલેશન બન્યું છે, જે આગામી દિવસોમાં ગુજરાત તરફ આગળ વધે તેવી શક્યતા છે. ગુજરાતમાં હાલ ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી રહ્યો છે અને ઓગસ્ટ મહિનાની શરૂઆત બાદથી રાજ્યમાં વરસાદ ધીમો પડી ગયો છે અને ઘણા વિસ્તારોમાં વરસાદ સાવ ઓછો થઈ ગયો છે. હવે એક સાથે સર્જાઈ રહેલી બે સિસ્ટમોને કારણે ગુજરાતમાં વરસાદની સ્થિતિ બદલવાની શક્યતા છે અને ઘણા વિસ્તારોમાં વરસાદના પ્રમાણમાં ફેરફાર થાય તેવી સંભાવના છે. ગુજરાતમાં હવામાન વિભાગે હાલ હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી કરી છે અને કેટલાય વિસ્તારોમાં આગામી 3થી 4 દિવસ સુધી વરસાદ પડવાની સંભાવના છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં પહેલા વરસાદનું પ્રમાણ ઘટશે અને કેટલાય દિવસો બાદ ફરી રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે. તેમજ આજે અને આવતીકાલે સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં આજે અને આવતીકાલે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ ભાવનગર, મોરબી, અમરેલી, બોટાદ સહિતના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ અને તાપી જિલ્લામાં પણ આગામી 4થી 5 દિવસ છૂટાછવાયા હળવા વરસાદની આગાહી કરાઈ છે. તેમજ વડોદરા, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર સહિતના જિલ્લાઓમાં પણ આગામી 3થી 4 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. તેમજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોમાં 2 દિવસ સુધી વરસાદનું થોડું વધારે જોર રહેવાની શક્યતા છે. તેમજ બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ હજી 2 કે 3 દિવસ બાદ આગળ વધે તેવી સંભાવના છે, જે બાદ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે. એટલે ગુજરાતમાં તેની અસર કેટલાક દિવસો બાદ શરૂ થવાની છે. તેમજ હવામાનના કેટલાય મોડલ દર્શાવી રહ્યા છે કે અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધશે, પરંતુ તેમાં તે સિસ્ટમ હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાત પર પહોંચે તેવી શક્યતા ઓછી છે. આ સિસ્ટમ મહારાષ્ટ્ર સુધી પહોંચે તેવી શક્યતા છે અને તેને વધારે અસર મહારાષ્ટ્ર અને કર્ણાટક પર થાય તેવી સંભાવના છે. ગુજરાતમાં હાલની સ્થિતિ પ્રમાણે 23 ઓગસ્ટ સુધી વરસાદનું પ્રમાણ ઘટવાની સંભાવના છે. તે બાદ ફરીથી રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધે તેવી શક્યતા છે. 25 ઓગસ્ટ બાદ એટલે કે આ મહિનાના અંતમાં રાજ્યમાં ફરીથી ભારે વરસાદનો નવો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. સૌથી પહેલા ગુજરાત રિજનમાં વરસાદનું પ્રમાણ વધે અને તે બાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું પ્રમાણ વધે તેવી સંભાવના હાલની સ્થિતિમાં દેખાઈ રહી છે. તેમજ આજે પણ ગુજરાતના કેટલાય વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારો, કચ્છના વિસ્તારો, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.